આપણે આ દુકાન છે ને pandharpuri, આપણે કેનાલ રોડ પાસે આવેલી છે, બરોબર. અને આ લોકોને એકવાર ચા પીવો તમે. હવે જો સ્પેશિયલ ચા છે ને 15 રૂપિયાની છે અને કટિંગ ચા 10 રૂપિયાની છે. મતલબ તમે એકવાર સ્પેશિયલ પીવો, કસમથી, માં કસમ, દિલ ખુશ કરી નાખશે. એકવાર પીવો તમે. આ બાજુ કેનાલ રોડ ઉપર તમે જાતા છે ને, આ બાજુ ડાબા હાથ ઉપર આવી છે pandharpuri, એવી રીતે એક દુકાન છે. ત્યાં તમારે ભાઈઓની બેઠક ને એવું બધું છે, સ્પેશિયલ વ્યવસ્થા છે મસ્તની. એકવાર આવીને વિઝિટ કરો, એ ભાઈને મળો, તમે મજા કરો યાર. આવો આવી આવી લોકેશન ઉપર આવો, અમને ફોલો કરતા રહ્યો, તમને નવી નવી લોકેશનો મળતા રહે.
કેનાલ રોડ ઉપર વનમાળી જંકશન ની એક્ઝેક્ટ બાજુમાં pandharpuri ચા.
સામે પથરી પૂરી ચા.
ચાલો આપણે જઈએ.
પીવી તો આઈસ પીવાની. આવી ગયું મસ્તીનું. જા ભાઈ બેઠા છે, સામે બેઠા ભાઈ હિસાબ કરે છે હજી. કરી નાખો, કરી નાખો, હિસાબ કરો. જા બધું બેઠક બેઠક છે મસ્તીને. આપણે ખાવા પીવાનું મળી જાય બધું, બરોબર ને? આપણી બેઠક વાળા બેઠા કરી ગયા, કેમ ગયા ભાઈ? હાય. જો 1 2 3, જા ભાઈ રહ્યા. આપણે દુકાન.
પૈસા નથી દેતા.
મારો ભાઈ, મારો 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 મારો.
પૈસા નો દે ત્યાં સુધી જવાનું.
હા જો ભાઈ, આપણે એવી સુવિધા જ છે જ, બરોબર ને?
અંદર રૂમ છે, પૈસા નો દે રૂમમાં પૂરી દેવાના.
રૂમમાં પૂરી તો
અમારી પાસે છે ને, અમે શું કરીએ?
વિવાદ કરે એમ તમને થોડા થવા દો.
એવું છે.
આ ભાઈ ધમકી આપે છે આપને ભાઈ. કાંઈ વાંધો નહીં, આપણે છે ને ચા પાણી થાળા ધોઈ દેવું, બીજું કઈ હોય નહીં એમાં,
ચાલુ થઈ ગઈ છે ભાઈ.
બરોબર ને? ચા લઈ લો, ચા ચા લઈ લો ભાઈ.
આલે કલેજા,
સાણીના વાહ ઢોળતો ને મારી નો
કલેજા નહીં, કલેજા મારા ભાગમાં એકચ્યુઅલી માં આવ્યું છે આવું એક્સપેન્સિવ વસ્તુ આવી છે.
બેવડું વળી ગયું.
તારી પાસે પૈસા નથી, બરોબર?
ભાઈ ભાઈ શેર એટલે જ આવું, એટલે જ આ લોકો વધારાનું આપ્યું લાગે મને.
એટલામાં એટલું જ મળે. હા, એટલામાં એટલું જ મળે.
નંબર સા કપ ખાલી થઈ ગયો આખો
કપ તો હું ખાલી કરી ગયો.
એમ.
આટલો તો કપુ ખાઈ ગયો, બોલ, આટલો તું ખાઈ ગયો.
હા, એ એટલી સા હારી લાગી, કપ ખાઈ ગયો. બોલો પણ
હવે આ માણસને કેવો ગણવો? હરામી.
કપ ખાઈ ચાય કાલે સા.
નસા
આ ભાઈ જો વાળ હરખા કરે છે, થોડો થઈ ગયું એવું લાગે છે. ખંજવારે ખંજવાર થયું મારે
એ ભાઈ છાનો નશો ચડી ગયો, બીજું કઈ છે નહીં. તો એ ભાઈ નીંદરમાં સર તો આમે નીંદરો.
એને નીંદમાં સુઈ ગયા બધા.
હાલો ભાઈ, ઘરે જવું ને?
હાલો, અમે હવે જાય છે ઘરે. ચા પાણી પી લીધા છે.
કેટલા વાગ્યા જો?
ટાઈમ કેટલો થયો છે?
એક થઈ ગયો.
એટલે હવે નીંદરમાં છે. બોલાય ગમે એટલે એને કરતા વહી જાય પેલા.
ખોટું બાંધવાન કરવું.
લોકની એસી કી તેસી ના હો.